હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જ હશો. તો તમારા માટે લઈને આવી ગયા છે એક નવો વ્લોગ અને આપણે જઈ રહ્યા છીએ હનુમાન દાદાના મંદિરે. એટલે કે આ મંદિર આવેલું છે શિહોરીથી પાટણ તરફ જતા નાયતા ગામથી પાંચસો મીટર દૂર પાટણ તરફ જતા રોડથી ડાબી સાઈડમાં આવેલું આ બસો મીટરના અંતરે આવેલું મંદિર, એટલે કે ધનધનિયા હનુમાનજીનું મંદિર. તો આપણે પહોંચી ગયા છીએ ધનધનિયા હનુમાનજીના મંદિરે અને સામે એક મોટો વડ જોઈ રહ્યા છો. કહેવાય છે કે નાયતા ગામની ભાગોળે આવેલું આ મંદિર એટલે કે ધનધનિયા હનુમાનજીનું મંદિર અને એક બીજું નામ પણ છે જેને ધોકલિયા હનુમાન તરીકે પણ ઓળખવામાં આવે છે. દર શનિવારે અહીંયા ભાવિ ભક્તો માટે ચા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે. ધોકલિયા હનુમાન એટલા માટે કહેવામાં આવે છે કે જ્યાં હનુમાનજીને માનતામાં ધોકા પણ ચડાવવામાં આવે છે. અમુક લોકો ભક્તો દ્વારા દાદાને ધોકા માનવામાં આવે છે અને તેમનું કામ થઈ ગયા પછી અહીંયા દાદાને ધોકાની માનતા કરવામાં આવે છે અને ધોકા ચડાવવામાં આવે છે, એટલે અહીંયા ધોકલિયા હનુમાન નામે પણ ઓળખાય છે. દૂર દૂરથી આવતા ભક્તો દાદાના દર્શનાર્થે આવે છે અને અહીંયા તેમની માનતાઓ કરે છે. તો આપણે પહોંચી ગયા છીએ મંદિરના પરિસરમાં અને દાદાના દર્શન કરી રહ્યા છે. જય bajrangbali. તો મિત્રો, સાઈડમાં તમે જોઈ રહ્યા છો નાના નાના એવા ધોકા જોઈ રહ્યા છો જે દાદાને માનતાના ચડાવવામાં આવેલા છે. સરસ મજાનું આ મંદિર અને એવો રૂડો દાદાનો પ્રતાપ છે જેથી દૂર દૂરથી ભાવિ ભક્તો દાદાના દર્શનાર્થે આવે છે. તો મિત્રો, નાયતા ગામની ભાગોળે આવેલું આ મંદિર એટલે કે ધનધનિયા હનુમાનજીનું મંદિર અને અહીંયા દર શનિવારે ભાવિ ભક્તોની ભારે ભીડ હોય છે અને અહીંયા ચા પાણીની પણ વ્યવસ્થા રાખવામાં આવેલી હોય છે. સરસ મજાના લોકેશન પર આવેલું આ ધનધનિયા હનુમાનજીનું મંદિર, જે આ મંદિર પરચાધારી મંદિર પણ માનવામાં આવે છે. ભાવિ ભક્તો દૂર દૂરથી અહીંયા દર્શનાર્થે આવે છે અને જો તમે પણ દર્શન કરવા આવવા માગતા હો તો મિત્રો, નાયતા ગામની ભાગોળે આવેલું આ મંદિર જ્યાં સ્વયં bajrangbali બિરાજમાન છે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય bajrangbali.